મંગલ પ્રભાત સમયે સર્વે છાત્રાઃ અહં સ્વાગતમ કરોમિ. મિત્રો, ધોરણ-10ની અંદર સંસ્કૃત વિષયમાં પાઠ 14 क इदं दुष्करं कुर्यात्, આ મુશ્કેલ કાર્ય કોણ કરી શકે, એ નાટકના અનુવાદ અને સમજૂતીની વાત એ આપણે અગાઉના બે તાસની અંદર કરી ગયા. એ અધૂરી રહેલી વાતને, એ સમજૂતીને આપણે આગળ વધારશું. મિત્રો, છેલ્લે આચાર્ય ચાણક્ય અને સંદનદાસ વચ્ચે જે સંવાદ થાય છે, બરાબર, અહીંયા જે ચિત્રમાં દેખાય છે તે આચાર્ય ચાણક્ય છે અને સામે સંદનદાસ છે. અહીંયા એની બાજુમાં એ એમનો શિષ્ય છે. એ સંવાદ, એ વાતચીત એ બંને વચ્ચે ચાલુ હતી. આચાર્ય ચાણક્ય એ પહેલાં સંદનદાસની પાસે અમાત્ય રાક્ષસ અને એના પરિવારની એની ભાળ મેળવવાની હતી. એટલે એને એવું હતું કે સંદનદાસ એ મને અમાત્ય રાક્ષસની ભાળ મેળવી આપે તો નવા નિમાયેલા જે રાજા છે ચંદ્રગુપ્ત મૌર્ય, તેના મંત્રી તરીકે તેની નિમણૂક કરવાની હતી. પરંતુ ચંદનદાસના મનમાં મિત્રો કંઈક ઉલટું જ હતું, કારણ કે તેમણે રાજાની વિરુદ્ધમાં અમાત્ય રાક્ષસને અને એના પરિવારને આશ્રય આપેલો, એટલે પોતે ગુનેગાર છે. એટલે તેને એવું હતું કે તે મને સજા કરશે, હું ગુનેગાર છું. એટલે તે પોતે તે વાતને એની ભાળ મેળવી આપવાની જે વાતચીત હતી, જે વાત હતી, તેને સ્વીકારવા તૈયાર થતો નથી. આડાઅવળી વાતો એ પ્રકૃતિની વાતો પર ચડી જાય છે. ત્યારે ચાણક્ય એને સંદનદાસને છે કહે છે કે આ બધી બાબતો છે એ જવા દે, ટૂંકમાં તને વાત કરું તો રાજાની સામે અનુકૂળ વર્તન છે એ વર્તવું જોઈએ. ત્યારે પેલો સંદનદાસજી કહે છે કે એવો તો કોણ અભાગ્ય હોય કે જે રાજાના વિરુદ્ધમાં આચરણ કરે, વિરુદ્ધમાં વર્તન કરે?
ત્યારે આચાર્ય ચાણક્ય એ સ્પષ્ટ શબ્દોમાં એ સંદનદાસને કહે છે. શું કહે છે? ત્યાંથી આપણા અનુવાદની વાતચીત છે એ બાકી હતી. શું કહે છે? ચાણક્ય વદતિ, ચાણક્ય શ્રી કહે છે, સંક્ષિપ્ત ટૂંકમાં, નૃપતિમ પ્રતિ રાજાની સામે અવિરુદ્ધાહ વૃત્તિ અનુકૂળ વર્તન વર્તિતવ્યા વર્તવું જોઈએ. ત્યારે સંદનદાસ કહે છે, પુનઃ અને વળી, કહ અંધયો કોણ અભાગ્યો, નૃપતે વિરુદ્ધમ આચરતી રાજાની વિરુદ્ધમાં આચરણ કરે. સંદનદાસજી પોતે સટકબારી શોધવા માટેના પ્રયત્ન કરે છે કે એવો તો કોણ અભાગ્યો હોય કે જે રાજાના રાજ્યની અંદર રહેતો હોય અને એ જ રાજાનો વિરોધ કરતો હોય. ત્યારે ચાણક્ય કહે છે, સ્પષ્ટ શબ્દમાં કહે છે કે ભવાન એવ તાવત પ્રથમ, તાવતને પહેલાં લઈશું ત્યારે પ્રથમ પહેલાં, ભવાન એવ, ભવાન એટલે આપશ્રી ને એવ એટલે જ, પહેલાં તમે જ એવા છો કે જે ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યમાં રહો છો અને તમે રાજાની વિરુદ્ધમાં આચરણ કર્યું છે. એમ શા માટે ચંદનદાસ ને ચાણક્ય કહે છે? ચાણક્યને ખ્યાલ હતો, બરાબર, એમણે એમના મિત્રને પોતાની ત્યાં આશ્રય આપેલો એ વાતથી પોતે પરિચિત હતા, એટલે સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે પહેલાં ત્યારે પહેલાં તમે જ આપશ્રી જ એ એવા છો કે તમે રાજાની વિરુદ્ધમાં આચરણ કર્યું. ત્યારે સંદનદાસ વદતી, ચંદનદાસ કહે છે, શાંતમ પાપમ શાંતમ પાપમ, અરે રે અરે રે, તુણા નામ તણખલાઓનો અગ્નિના સહ અગ્નિની સાથે આગની સાથે વિરોધ કીદુષ વિરોધ કઈ રીતે હોઈ શકે, કેમ હોઈ શકે? સંદનદાસ છે એ પોતે ચાણક્યને છટકબારી માટે છૂટવા માટે શું કહે છે કે તણખલાઓનો આગ સાથે વિરોધ કઈ રીતે હોઈ શકે? કારણ કે તણખલાનું અસ્તિત્વ, આગનું અસ્તિત્વ જ તણખલાના કારણે થયું હોય, બરાબર? અને એવા આગનો તણખલા સાથે વિરોધ ન હોઈ શકે એમ. ત્યારે ચાણક્ય વદતી અયમ ઈદુષઃ વિરોધ, આ એવો વિરોધ છે યત કે ત્વમ અદ્ય અપી તમે આજે પણ રાજવિરોધીનઃ રાજાની વિરોધમાં અમાત્ય રાક્ષસસ્ય અમાત્ય રાક્ષસના ગૃહજનમ પરિવારને પરિવારના લોકોને, ષષ્ઠી તત્પુરુષનું એ પદ છે મિત્રો, સ્વગૃહમ પોતાના ઘરે અભિનીય લઈ જઈને રક્ષસી રક્ષણ આપ્યું છે.
બરાબર? ચાણક્ય છે એ કહે છે ચંદનદાસને કે આ એવો વિરોધ છે કે તમે આજે પણ ભૂતકાળની બધી વાતો છોડી દો, અત્યારની વાત કરીએ તો તમે આજે પણ રાજાની વિરોધમાં જઈ અને અમાત્ય રાક્ષસને પોતાના અમાત્ય રાક્ષસને અને તેના પરિવારને પોતાના ઘરે લઈ જઈ અને તેને રક્ષણ આપ્યું છે. કારણ કે એ વાતથી તેઓ વાકેફ હતા, ચંદનદાસને ખબર નહોતી. એટલે સામે દલીલ કરે, શું કહે? આર્ય, હે શ્રીમાન, અલિકમ એતત, એતત એટલે આ અને અલિકમ એટલે જૂઠું છે, આ જૂઠી વાત છે, આ ખોટી વાત છે. કેન અપી કોઈ પણ અનભિજ્ઞેય, ભિજ્ઞેય એટલે જાણકાર અને અનભિજ્ઞેય એટલે કે અજાણ, અજાણ્યા વ્યક્તિએ આર્યસ્ય આપશ્રીને એતત નિવેદિતમ આ નિવેદન કર્યું હશે, જણાવ્યું હશે. ચંદનદાસ શ્રી ચાણક્યની સામે શું દલીલ કરે છે કે હે શ્રીમાન, આ જૂઠી વાત છે, આ સત્ય નથી, કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ આપ શ્રીને એ જણાવ્યું હશે એમ. ત્યારે ચાણક્ય કહે છે, શું કહે છે? ભો શ્રેષ્ઠીન, હે શેઠ, અલમ આશંકયા. અલમ એટલે બસ કરો અથવા રહેવા દો, આશંકયા એટલે કે શંકા કરવી, શંકા કરવી રહેવા દો. કારણ કે ચાણક્યને ખબર જ હતી એમ, એ વાત, એ સમાચાર એમને મળી ગયા હતા, એટલે પેલો ચંદનદાસ ખોલાવતો નથી એમ. એટલે શું કહે છે, તેની પાસેથી વાત કઢાવવા માટે પ્રયત્ન કરે છે કે તું તેની ભાળ મેળવી આવ. હવે શું કહે છે જો ચાણક્ય, ભીતાહા પૂર્વ રાજપુરુષાહ, ભીતાહા એટલે ડરી ગયેલા, બી ગયેલા, ડરી ગયેલા પૂર્વ રાજપુરુષાહ પહેલાના રાજાના લોકો, પુરુષાહ એટલે લોકો, પ્રજાજનો, બરાબર. પૌરાણામ શહેરીજનો, શહેરની નગરની અંદર જે રહેતા હોય તેવા લોકો, ગૃહેષુ પોતાના ઘરમાં, ગૃહજનમ અન્ય લોકોને, અન્ય માણસોને, નિક્ષિપ્ય રાખીને, દેશાંતરમ વ્રજંતી, દેશાંતરમ એક દેશમાંથી બીજા દેશમાં, કર્મધારય તત્પુરુષ સમાસ થયો કહેવાય મિત્રો, જતા રહ્યા હોય છે. શું કહે છે ચાણક્ય? છે કહે છે કે શેઠ, શંકા કરવી રહેવા દો, ડરી ગયેલા પહેલાના રાજાના લોકો, શહેરીજનો પોતાના ઘરમાં અન્ય લોકોને રાખીને અન્ય દેશમાં જતા રહ્યા હોય છે. ઘણીવાર એવું બને કે આપણે જેમ ભારત અને પાકિસ્તાનના બે વિભાગ થયા, વિભાજિત થયું, ત્યારે કેટલાક લોકો જે પાકિસ્તાનની અંદર અહીંયાથી ગયા ત્યારે પોતાનું મકાન અહીંયાથી છોડીને જતા રહ્યા હોય અને એ મકાન ખાલી હોય અને એમાં અન્ય કોઈ વ્યક્તિ રહેતા હોય, એમ વાત થઈ, બરાબર. એટલે ચાણક્ય શ્રી ચંદનદાસ પાસે વાત કઢાવવાના પ્રયત્ન કરે છે. ભલે કદાચ તમારા ઘરે તમે આશ્રય ન આપ્યો હોય, પણ બન્યું હોય કે પહેલાંના કોઈ રાજા હોય અને એના કોઈ લોકો હોય, શહેરીજનો હોય, એમણે પોતાના ઘરની અંદર અન્ય લોકોને આશ્રય આપી અને તે લોકો જતા રહ્યા હોય અને તે વાતની શું કહે છે આગળ? તતઃ પછી, તત પ્રસાદનમ એવ, તત એટલે તે, તતઃ એટલે પછી, તત એટલે તે, પ્રચ્છાદનમ એવ છુપાવવાથી જ દોષમ ઉત્પાદયતિ, દોષ ઉત્પન્ન થાય છે, ગુનો થાય છે. ભલે બીજાના ઘરમાં રહેતા હોય અમાત્ય રાક્ષસ અને એનો પરિવાર, તે લોકો પોતાના ઘરની અંદર છોડીને પોતે જતા રહ્યા હોય અને આ વાતની તમને ખબર હોય, બરાબર, અને તે તમે છુપાવતા હોય તો પણ એક પ્રકારનો એ ગુનો છે, તેનાથી પણ દોષ ગુનો છે એ ઉત્પન્ન થાય છે, બરાબર. એવું કંઈ હોય તો પણ તમે ભાર મેળવી આપો, કહી દો એમ. ફરી જોઈએ, ચાણક્ય વદતી, ચાણક્ય કહે છે, હે શેઠ, અલમ આશંકયા, શંકા કરવી રહેવા દો. ભીતાહ પૂર્વ રાજપુરુષાહ, ડરી ગયેલા પહેલાના રાજાના લોકો, પૌરાણામ શહેરીજનો, ગૃહેષુ પોતાના ઘરમાં, ગૃહજનમ અન્ય લોકોને, નિક્ષિપ્ય રાખીને, દેશાંતરમ વ્રજંતી અન્ય દેશમાં જતા રહ્યા હોય છે. તતઃ પછી, તત પ્રસાદનમ એવ છુપાવવાથી દોષમ ઉત્પાદયતિ ગુનો ઉત્પન્ન થાય છે. ત્યારે સંદનદાસ કહે છે, એવમ નું ઇદમ, નું એટલે ખરેખર, એવમ એટલે આમ, ઇદમ એટલે આ, આ ખરેખર આમ જ, ખરેખર એમ. શું કહે છે? તસ્મિન સમયે અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનમ. હવે સંદનદાસ શ્રી ચાણક્યને કહે છે કે તે સમયે અમાત્ય રાક્ષસના ગૃહજન પરિવારના લોકો અથવા પરિવાર, મમ ગૃહે મારા ઘરે, આસીત એટલે કે હતો. પહેલાં સંદનદાસે એવું કહ્યું કે અમાત્ય રાક્ષસ અને તેનો પરિવાર મારા ઘરે નથી એમ. હવે એમ કહે છે કે તે સમયે ભૂતકાળની અંદર એ શરૂઆતમાં એ અમાત્ય રાક્ષસનો પરિવાર મારા ઘરે હતો એમ. સંદનદાસ નું ખરેખર, ઇદમ એવ આમ જ, તસ્મિન સમયે અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનમ અમાત્ય રાક્ષસનો પરિવાર, મમ ગૃહે આસીત મારા ઘરે હતો. ત્યારે સંદનદાસ વદતી, સંદનદાસ કહે છે, એવમનું ઇદમ આમ જ, તસ્મિન સમયે અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનઃ મમ ગૃહે આસીત. ચાણક્ય વદતી, ચાણક્ય કહે છે, પ્રથમમ અનુતમ, પહેલા જૂઠું છે, ઇદાનીમ આસીત, અત્યારે હતો, ઇતિ પરસ્પર વિરુદ્ધે વચને, આ અરસપરસ વિરુદ્ધ વચન છે, વાણી છે. આચાર્ય ચાણક્યશ્રી કહે છે, શું કહે છે કે પ્રથમમ અનુતમ, પહેલાં તમે એમ કહ્યું કે આ ખોટી વાત છે, જૂઠી વાત છે, કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ આ વાત કરેલી હશે. ઈદાનીમ, અત્યારે તમે એવું કહેશો કે આસિત, કે પહેલાં હતો અત્યારે નથી. આ બંને વાતો અરસપરસ વિરોધમાં છે એમ, બરાબર? પહેલાં તમે આમ કહો છો, પછી આમ વાત કરો છો. આમાં એક બટન ખોટું દેવાઈ જાય મિત્રો, એટલે બધા બટન ખોટા જ દેવાય અને ફરીથી આપણે એ પહેલેથી બટન દેવા પડે. એટલે એક વખત તમે ખોટું બોલો તો શેઠ સુધી ખોટું બોલવું પડે, છેલ્લે પકડાઈ જવાય અને સત્યને સ્વીકારવું પડે એમની જેમ. ચંદનદાસ એતાવત એવ, આજ મે વાક્સલમ અસ્તિ, મારી વાણીનું સળ છે, આજ મારી વાણીનું સળ કપટ છે એમ, મારી વાણીની વિશેષતા છે. ચંદનદાસજી કહે છે કે મને કોઈ ઓળખી ન શકે, બરાબર? પહેલાં આમ વાત કરે, પછી આમ વાત કરે. એતાવત એવ મે વાક્સલમ અસ્તિ, આજ મારી વાણીનું સળ કપટ છે. ત્યારે ચાણક્યશ્રી ચંદનદાસને કહે છે, શું કહે છે જો, ચાણક્ય વદતિ, શું કહે છે કે ભો શ્રેષ્ઠી ન, હે શેઠ, ચંદ્રગુપ્તસ્ય રાજ્યે અપરિગ્રહ, ચંદ્રગુપ્તના રાજ્યમાં અપરિગ્રહ ત્યજી દેવું, છોડી દેવું, સલાહનામ સળ કપટને. શું કહે છે કે હે શેઠ, ચંદ્રગુપ્તના રાજ્યમાં સલાહનામ એટલે કે છળ કપટને છોડી દેવું જોઈએ એમ. હે શેઠ, ચંદ્રગુપ્તના રાજ્યમાં છળ કપટને છોડી દેવું જોઈએ, ત્યજી દેવું જોઈએ. તત તો રાક્ષસસ્ય ગૃહજન, રાક્ષસના પરિવારને સમર્પયિતવ્ય, છોપી દેવો જોઈએ. અને ભવતા આપશ્રીએ અચ્છલેન કપટ રહિત, છળ રહિત ભવિતવ્યમ થઈ જવું જોઈએ. શું કહે છે ચાણક્ય છે એ ચંદનદાસને કહે છે કે હજી પણ તને તક છે એમ, બરાબર? કે આ મારી વાણીની અંદર વિશેષતા છે, આજ મારી વાણીની છળ કપટ છે, તો આ ચંદ્રગુપ્તનું રાજ્ય છે ભાઈ, નંદનું રાજ્ય નથી. ચંદ્રગુપ્તના રાજ્યમાં છળકપટને સ્થાન નથી એમ. તો રાક્ષસના પરિવારને છુપી દેવો જોઈએ અને તારે કપટ રહિત થઈ જવું જોઈએ એમ. હજુ તને આ એક તક છે. ચાણક્ય વદતિ ભો શ્રેષ્ઠીન, હે શેઠ, ચંદ્રગુપ્તસ્ય રાજ્યે, ચંદ્રગુપ્તના રાજ્યમાં છલાનામ અપરિગ્રહ, છળ કપટને છોડી દેવું જોઈએ, ત્યજી દેવું જોઈએ. તત તો રાક્ષસસ્ય ગૃહજનમ, રાક્ષસના પરિવારને સમર્પયિતવ્ય, છોપી દેવો જોઈએ અને ભવતા એટલે કે આપશ્રીએ અચ્છલેન, છળ કપટ રહિત ભવિતવ્યમ થઈ જવું જોઈએ. ત્યારે સંતદાસ કહે છે કે આર્ય, એ શ્રીમાન, નનુ વિજ્ઞાપયામી, ખરેખર જણાવું. એને તકની વાત કરીને એટલે શું કહે છે કે ખરેખર જણાવું, તસ્મિન સમયે, તે સમયે અમાત્ય રાક્ષસસ્ય ગૃહજન, અમાત્ય રાક્ષસનો પરિવાર મમ ગૃહે, મારા ઘરે આસીત હતો. હવે ફરી પાછો એ પ્રમાણે વાત કરે. શું કહે છે કે સંદનદાસ, હે શ્રીમાન, ચંદનદાસે ચાણક્યને કહે છે, બરાબર, કે ખરેખર જણાવું, તે સમયે અમાત્ય રાક્ષસનો પરિવાર મારા ઘરે હતો એમ. ત્યારે ચાણક્ય કહે છે અથ હવે ઈદાનીમ કવગતઃ, હવે અત્યારે ક્યાં ગયો? ત્યારે ચંદનદાસ કહે છે કુત્ર ગતઃ ન જાનામી, ક્યાં ગયો જાણતો નથી. બરાબર, પોતે તે ભાર મેળવી આપવાની વાતને ખોલાવવા માટે તૈયાર નથી. ત્યારે ચાણક્ય કહે છે કથમ ન જાનાસી નામ, નામ એટલે ખરેખર, કથમ ન જાનાસી, કેમ નથી જાણતો? ભો શ્રેષ્ઠીન ચંદનદાસ, હે શેઠ ચંદનદાસ, ચાણક્યશ્રી ઊંચા અવાજે બોલે છે અને તેને ધમકાવવાનો પ્રયત્ન કરે છે. શું કહે છે કે રાજ વિરોધી છું, રાજાના વિરોધીઓને નૃપતિ ચંદ્રગુપ્ત, રાજા ચંદ્રગુપ્ત તીક્ષ્ણ દંડ, ઉગ્ર દંડ કરશે, તીક્ષ્ણ દંડ કરશે. તીક્ષ્ણ સે દંડ જેમનો તે બહુવ્રીહી. શું કહે છે ચાણક્ય કે રાજાના વિરોધીને, રાજા ચંદ્રગુપ્તને જો આ વાતનો ખ્યાલ આવશે તો તે તમને ઉગ્ર દંડ કરશે એમ. સહ તે નને હમણાં નહીં લઈએ. રાક્ષસ કલત્રસ્ય, રાક્ષસ કલત્રસ્ય, રાક્ષસની કલત્રસ્ય એટલે પત્નીને પ્રસાદનમ છુપાવવાથી ભવતઃ આપશ્રીને સહ ન નને અહીંયા લઈ લેશું, મર્ષ ઈષ્યતિ એની સાથે માફ કરે. તે રાક્ષસની પત્નીને છુપાવવાથી આપશ્રીને માફ નહીં કરે એમ. હજુ પણ તમે જો એ વાતને જાણતા હોય તો કહી દો એમ. તત તો પર કલત્રેણ, બીજાની પત્ની માટે આત્મનઃ કલત્રમ, પોતાની પત્નીનો ચ અને જીવિતમ જીવનનો રક્ષિતવ્યમ રક્ષણ કરવું જોઈએ. હજુ પણ ચાણક્ય શ્રી ચંદનદાસને કહે છે કે હજુ તને તક છે એમ કે પોતાના મિત્રની પત્ની અને પરિવાર માટે પોતાની પત્ની અને પરિવારનો પણ પોતે ત્યાગ કરવા તૈયાર થઈ ગયો એમ. એટલે હજુ તને તક છે કે બીજાની પત્ની માટે થઈને પોતાની પત્ની અને પરિવારને, બરાબર, પોતાની પત્નીનો, પરિવારનો અને જીવનનું તારે રક્ષણ કરવું જોઈએ એમ. ત્યારે ફરી જોઈએ, ચાણક્ય નામ ખરેખર કથમ ન જાનાસી, કેમ નથી જાણતો? ભો શ્રેષ્ઠીના ચંદનદાસ, હે શેઠ ચંદનદાસ, રાજવિરોધીષુ રાજાના વિરોધીઓને નૃપતિ ચંદ્રગુપ્ત રાજા ચંદ્રગુપ્ત તીક્ષ્ણ દંડ ઉગ્ર દંડ કરશે. સહ તે રાક્ષસ કલત્રસ્ય રાક્ષસની પત્નીને પ્રસાદનમ છુપાવવાથી ભવતઃ આપ શ્રીને ન મર્શયિષ્યતિ માફ કરશે નહીં. તત તો પરકલત્રેણ બીજાની પત્ની માટે આત્મનઃ કલત્રમ પોતાની પત્નીનો ચ અને જીવિતમ એટલે જીવનનું રક્ષિતવ્યમ રક્ષણ કરવું જોઈએ. આ તને એક તક છે. ત્યારે ચંદનદાસ કહે છે, આર્ય હે શ્રીમાન, કિમ મે ભયમ દર્શયતિ ભવાન, ભવાનને પહેલાં લેશું, આપ શ્રી મને ભય બતાવો છો? ચંદનદાસજી ચાણક્યને કહે છે કે હે શ્રીમાન, શું આપ શ્રી મને ભય બતાવો છો? અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનમ અમાત્ય રાક્ષસના પરિવારને ગેહે ઘરે સંતમ અપી છુપાવ્યો હોય તો ન સમર્પયામી ન છુપી દઉં. પુનઃ અને વળી કિમ અસંતમ શું ન છુપાવ્યો હોય તો? ચંદનદાસે ચાણક્યને કહે છે કે આર્ય હે શ્રીમાન, ભવાન આપ શ્રી કિમ શું મેં ભયમ દર્શયતી મને ભય બતાવો છો? અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનમ અમાત્ય રાક્ષસના પરિવારને સંતમ અપી ગેહે ઘરે છુપાવ્યો હોય તો ન સમર્પયામી ન સોંપી દઉં. પુનઃ અને વળી કિમ અસંતમ ન છુપાવ્યો હોય તો? મારા ઘરે મેં છુપાવ્યો જ નથી તો મારે કેમ તમને સોંપી દેવો? નથી છુપાવ્યો તો ક્યાંથી મારે સોંપવો એમ? પોતે એ વાત ખોલાવતો નથી, બરાબર. ચંદનદાસને એવું હતું કે આ મને સજા કરશે, બરાબર, એટલે મારું જે થવાનું એ ભલે થાય પણ મારા મિત્રનું મારે રક્ષણ કરવાનું છે એ ફાઇનલ જ છે, એટલે પોતે એ વાત ખોલાવતો નથી. ત્યારે ચાણક્ય કહે છે કે ચંદનદાસ, હે ચંદનદાસ, એષ એવ તે નિશ્ચય, આજ તારો નિર્ણય છે, નિશ્ચય છે. ત્યારે ચંદનદાસ કહે છે, બાઢમ હા, એષ મે સ્થિર નિશ્ચય, આજ મારો સ્થિર અડગ નિશ્ચય છે, નિર્ણય છે. ચંદનદાસ એમ કહે છે કે હા, આ મારો સ્થિર અડગ નિર્ણય છે એમ કે મેં અમાત્ય રાક્ષસ અને તેના પરિવારના મારે ઘરે છુપાવ્યો નથી. આ મારો સ્થિર અડગ નિર્ણય છે, એમાં કોઈ ફેરફાર નહીં, બરાબર? ત્યારે ચાણક્ય સ્વગતમ મનમાં સાધુ ચંદનદાસ સાધુ, સાબાસ ચંદનદાસ સાબાસ. ચંદનદાસ છે એ મનમાં ને મનમાં છે, ચાણક્ય છે એ મનમાં ને મનમાં ચંદનદાસને સાબાસ, ધન્યવાદ, સાબાસ. શું કહે છે? સુલભેશુ અર્થ લાભેશુ, બે પદ એમાંથી અલગ પડે છે. અર્થ લાભેશુ એટલે કે ધનનો લાભ સુલભ હોવા છતાં, સુલભ એટલે કે જે વસ્તુ સરળતાથી મળી શકે તેને સુલભ કહેવાય, કે ધનનો લાભ સરળ હોવા છતાં પણ પર સંવેદને, પર એટલે બીજાના, સંવેદને એટલે દુઃખો માટે, સંવેદનાઓ માટે, બીજાના દુઃખો માટે ઈદાનીમ શિબિના વિના, અત્યારે શિબિના વિના, શિબી એ રાજાનું નામ છે, રાજા શિબી વિના ઈદમ આ દુષ્કરમ મુશ્કેલ કાર્ય ક જનઃ કોણ માણસ કુર્યાત કરી શકે? કે ધનનો લાભ સરળ હોવા છતાં બીજાના દુઃખો માટે આવું મુશ્કેલ કાર્ય રાજા શિબી વિના કોણ કરી શકે એમ ચાણક્ય છે ચંદનદાસની સામે જોઈ અને તેને શાબાશી આપતા બોલે છે, બરાબર? શા માટે એમ કહ્યું કે ઇતિહાસની અંદર શિબી નામનો રાજા એક થઈ ગયો, બરાબર? કે જેમણે પોતાની ત્યાં ભોલાને આશ્રય આપેલો અને તેને ભૂખ લાગેલી અને તેની ભૂખને તૃપ્ત કરવા માટે શિબી નામના રાજાએ પોતાના શરીરના માંસના ટુકડાઓ એમને ખવડાવ્યા હતા અને એમની ભૂખ છે તૃપ્ત કરેલી. એવો ઇતિહાસની અંદર એક દાખલો છે. આમ બીજાના દુઃખો માટે પોતાનો કે પોતાના શરીરનો કોઈ વિચાર કરતું નથી, આવો માણસ કોણ હોઈ શકે? આજે ઇતિહાસમાં બીજો માણસ જોવા મળ્યો. ચાણક્યને એમ થાય છે કે પોતાના મિત્ર માટે થઈને પોતાનો અને પોતાના પરિવારનો એ ત્યાગ કરવા તૈયાર થઈ ગયો, બરાબર? આવું મુશ્કેલ કાર્ય કોણ કરી શકે એમ પ્રશ્નાર્થ ચિહ્નની નિશાની આ બીજા વ્યક્તિએ કર્યું તે એટલે કોણે? ચંદનદાસે. ફરી પાછા અનુવાદ જોઈએ મિત્રો. હું ગુજરાતી બોલીશ, તમારે એનું સંસ્કૃત જોવાનું. ચંદનદાસ આર્ય ચંદનદાસ, હે શ્રીમાન, જેવી આપની આજ્ઞા. ચાણક્ય: ટૂંકમાં રાજાની સામે અનુકૂળ વર્તન વર્તવું જોઈએ. ચંદનદાસ: અને વળી કોણ અભાગ્યો રાજાની વિરુદ્ધમાં આચરણ કરે? ચાણક્ય: ત્યારે પહેલા આપશ્રી જ. ચંદનદાસ: અરે રે, અરે રે, તણખલાઓનો આગ સાથે વિરોધ કઈ રીતે હોઈ શકે? ચાણક્ય: આ એવો વિરોધ છે કે તમે આજે પણ રાજાની વિરોધમાં અમાત્ય રાક્ષસના પરિવારને પોતાના ઘરે લઈ જઈ અને રક્ષણ આપ્યું છે. ત્યારે ચંદનદાસ કહે છે, હે શ્રીમાન, આ જૂઠું છે. કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ આપશ્રીને એ જણાવ્યું હશે. ચાણક્ય: હે શેઠ, શંકા કરવી રહેવા દો. ડરી ગયેલા પહેલાના રાજાના શહેરીજનો પોતાના ઘરમાં અન્ય લોકોને રાખીને બીજા દેશમાં જતા રહ્યા હોય છે. પછી તે છુપાવવાથી ગુનો જ ઉત્પન્ન થાય છે. ચંદનદાસ: ખરેખર આમ જ? તે સમયે અમાત્ય રાક્ષસનો પરિવાર મારા ઘરે હતો. ત્યારે ચાણક્યશ્રી કહે છે, પહેલાં જૂઠું છે, અત્યારે હતો, આ અરસપરસ વિરુદ્ધ વાણી છે. ત્યારે ચંદનદાસ કહે છે, આ જ મારી વાણીની વિશેષતા છે, છળકપટ છે. ત્યારે આગળ ચાણક્યશ્રી કહે છે, હે શેઠ, ચંદ્રગુપ્તના રાજ્યમાં છળ કપટને ત્યજી દેવું જોઈએ, છોડી દેવું જોઈએ. તો રાક્ષસના પરિવારને છોપી દેવો જોઈએ. આપ શ્રીએ છળ કપટ રહિત થઈ જવું જોઈએ. ચંદનદાસ: હે શ્રીમાન, ખરેખર જણાવું, તે સમયે અમાત્ય રાક્ષસના પરિવારના લોકો અથવા પરિવાર મારા ઘરે હતો. ચાણક્ય કહે છે, હવે અત્યારે ક્યાં ગયો? ચંદ્રદાસ: ક્યાં ગયો જાણતો નથી. ચાણક્ય: ખરેખર કેમ નથી જાણતા? હે શેઠ ચંદનદાસ, રાજાના વિરોધીઓને રાજા ચંદ્રગુપ્ત ઉગ્ર દંડ કરશે. તે રાક્ષસની પત્નીને છુપાવવાથી આપ શ્રીને માફ નહીં કરે. તો બીજાની પત્ની માટે પોતાની પત્ની અને જીવનનું રક્ષણ કરવું જોઈએ. ત્યારે ચંદનદાસ કહે છે, હે શ્રીમાન, શું આપ શ્રી મને ભય બતાવો છો? અમાત્ય રાક્ષસના પરિવારને મારા ઘરે છુપાવ્યો હોય તો ન છોપી દઉં, અને વળી ન છુપાવ્યો હોય તો? ત્યારે આગળ શું કહે છે ચાણક્ય?
હે ચંદનદાસ, આજ તારો સ્થિર નિર્ણય છે? ત્યારે ચંદનદાસ કહે છે, હા, ભલે, આજ મારો સ્થિર એટલે કે અડગ નિર્ણય છે. ત્યારે ચાણક્ય કહે છે મનમાં, શાબાશ ચંદનદાસ, શાબાશ. ધનનો લાભ સુલભ હોવા છતાં બીજાના દુઃખો માટે આ મુશ્કેલ કાર્ય રાજા શિબી વિના કોણ માણસ કરી શકે? મિત્રો, આ પાઠનો અનુવાદ, નાટકનો અનુવાદ, એના શબ્દાર્થ, બરાબર, એના વ્યાકરણલક્ષી સ્વાધ્યાયના પ્રશ્નો સ્વાધ્યાયન કરી અને તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આમ અહીંયા આ નાટક છે પૂર્ણ થાય છે કે આ નાટકમાંથી બોધ શું મેળવવાનો એ પણ આપણે યાદ રાખશું કે ચંદનદાસ એ પોતાના મિત્ર રાક્ષસ નામનો જે અમાત્ય હતો, બંને વચ્ચે મિત્રતા હોવાના નાતે, બરાબર, તેની સામે ઘણા બધા પ્રલોભનો આવ્યા છતાં પણ પોતાના મિત્રના રક્ષણ માટે તે પોતે પોતાનો અને પોતાના પરિવારનો ત્યાગ કરવા તૈયાર થઈ ગયો. એમ મિત્રો છે એ કેવા બનાવવા જોઈએ, બરાબર, એ આ પાઠમાંથી આપણને બોધ લેવાનો છે. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.